રાજપીપલામાં વોર્ડ નંબર 1ની હદમાં આવેલી મદીના મસ્જિદના રોડનું કામ છેલ્લા 4 વર્ષથી બિસ્માર હાલતમાં. તારીખ 24/10/2025 શુક્રવારના રોજ માજી કોર્પોરેટર હાજી સલીમભાઈ બોસ દ્વારા વોર્ડ નંબર 1ની હદમાં આવેલી મદીના મસ્જિદના રોડનું કામ છેલ્લા 4 વર્ષથી બિસ્માર હાલતમાં હતું. તે કામ સલીમભાઈ બોસના સ્વખર્ચ કરીને કામને અંજામ આપ્યો. તેના બદલ બજારના રહીશો તરફથી સલીમભાઈ બોસનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વોર્ડ નંબર 1 કોર્પોરેશનની હદમાં શાકભાજી માર્કેટ રોડ, કાપડ બજારમાં આવેલી મદીના મસ્જિદની ગલીમાં છેલ્લા 4 વર્ષથી રોડ પર બિસ્માર ખાડા હતા, જે ખાડાથી બજારમાં રહેતા સ્થાયી નાગરિકો, રહીશો અને વેપારીઓ ત્રાહિમામ પુકારી ગયા હતા. ચોમાસાના દિવસોમાં સમજાતું ન હતું કે રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે. અમારે રાત્રિના સમયે ઘરની બહાર જવું હોય તો પાછળના રસ્તે દૌલત બજાર ફરીને જવું પડતું હતું. ખાડાના કારણે નાના મોટા અકસ્માત પણ સર્જાયા છે. આ રોડ પરથી અવારનવાર ટુ વ્હીલર નાગરિકો અને નમાજીઓ પસાર થાય છે. ત્યારબાદ અમો અને બજારના રહીશો ભેગા થઈને માજી કોર્પોરેટર સલીમભાઈ બોસની ઘરે જઈ અરજ કરી તો અમારી ઈચ્છા મુજબ પોતાના સ્વખર્ચ સાથે કામ કરાવી આપ્યું. આવનારા સમયમાં ચૂંટણી આવે છે અને અમારા વોર્ડ નંબર 1ના રહીશોએ નક્કી કરેલું છે, જે લોકોએ આજ સુધી કોઈ કામ નથી કર્યું તેમનો અમે ખુલ્લો વિરોધ કરીએ છીએ અને જણાવીએ છીએ કે અમારી પાસે હવે વોટની કોઈ આશા ના રાખવી. અમે અમારા વોર્ડ નંબર 1ના સભ્યને સવાલ કરીએ છીએ કે જ્યારે આજે આવા નાના કામ માટે 4 વર્ષ લાગ્યા તો અમારે મોટા કામ પડે તો ક્યાં જવું? TV 18 news network સાથે રિપોર્ટર નિઝામ સોલંકી, રાજપીપળા.